એને ના એટલા બંને વહેલા ઊભા થઈને ત્યાં જા. બા પાસે ને બપ્પા પાસે એ તે પેલા હકદાર કહેવાય ને, ઘરમાં મોટા એ કહેવાય, તે એની પાસે ધંધો કામ કરાવવાનું.
હા હા,
જે જે કેટલે
તો અમેરિકાથી ગિફ્ટ આવી.
અમેરિકા થી?
હા,
હા.
તો હવે ખોલો.
નામ તો મારું છે ને, એટલે મારું નામ ઉપર આવ્યું ને.
હા, તાર નામ ઉપર આવ્યું.
કેમ પણ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને કોઈ દિવસની ને અત્યારે હું હે ને કેટલા વાગે જાગી ગયો ખબર? 4:30 છે ને ત્યાં હું જાગી ગયો છું. કારણ કે ભાઈ આજે મારે અત્યારે ને અત્યારે મારે જવાનું છે મોવા. થોડીક આમ ખુશી છે, એક્સાઇટમેન્ટ છે, કારણ કે ભાઈ આપણું Silver Play Button છે ને એ મોવા આવી ગયું છે. તો અત્યારે જવાનું છે લેવા, કારણ કે અમદાવાદથી ભાઈ છે ને એ અત્યારે મોવા આવેલા છે લઈને, અને એને કીધું કે તમે આવો અથવા કોકને મોકલો એમ અહીંયા. તો ભાઈ અત્યારે તો બીજું કોણ જાય આપણી સિવાય? તો આપણે જઈ અને ફટાફટ છે ને આપણું Silver Play Button લઈ આવીએ. તો આપણે આ ખાસ ભાઈબંધને અત્યારે ફોન કરીએ. જો બધા એમ કહેતા હોય કે ભાઈબંધ અડધી રાતે કાયમ લાગે એમ, તો આપણે ફોન કરીએ, જો લાગે કે ન લાગતા આપણે જોઈએ. ઉપાડે ફોન કે એમ, આમ તો ઉપાડશે, મને તો વિશ્વાસ છે મારા બે ભાઈબંધ ઉપર, ઉપાડશે. તો આપણે ફોન કરી અને આવે કે પછી જાય Silver Play Button લેવા આપણું. હા, આવી જા.
તો
હાલો
હાલો.
જો ભાઈ આવી જા હે. હા, તો હવે જઈએ, હાલો ફટાફટ અને મોવા જઈને લઈ આવી. તો ફાઇનલ એને ભાઈ આપણે મોવા પહોંચી ગયા છીએ. હા, અત્યારે અડધી રાતે હેરાન કર્યા તમે.
તો ઉગી જાય
જો ભાઈ આપણું ડ્રીમ, જો આમ સપનું આપણું આવી ગયું આપણા હાથમાં. જોઈ લો,
Silver play button.
Silver play button. તો ભાઈ હવે હે ને જઈ કંઈક નાસ્તો કરવા અત્યારમાં. ભાઈ આના લીધેથી ભાઈ અત્યારે વહેલા હેરાન આવવું પડ્યું 5:30 6 વાગે. સારું હાલો તો હવે જઈ નાસ્તો કરવા થાય.
હાલો તો એટલો ઠરી ગયો.
ઠરી જા ભાઈ, આ અમારા ડ્રાઈવર સાહેબ એને ઠરી જાય. હા હાલો.
હાલો.
તો ભાઈ જો આપણે નાસ્તો કરવા આવી જશે. ગાંઠિયા લઈ લીધા છે અત્યારમાં. ભાઈ ગાંઠિયાને એવું ખાવાનું હોય, ગાંઠિયા ખાવાની મજા આવે કાં કશ, એટલે ખવડાવવું તો પડે જ તે.
ખાધા વગરના લાવ્યા હતા મેં અત્યારે.
હા, પાર્ટી, હા પાર્ટી બકી ગયો હવે,
ખવડાવવું પડે, પાર્ટી કહેવાય ને. નાની અમથી પાર્ટી, હજી મોટી તો બાકી. નહીં નહીં, બાકી છે હજી. આ તો નાની અમથી કહેવાય.
બકી ન જાય મનસુખભાઈ. તો આ તો નાસ્તો કહેવાય કા.
ન બકે, આમાં ન બકે. આ તો નાસ્તો.
પાર્ટી હજી બાકી છે, પાર્ટી આપણે દેવું સ્પેશિયલ એની. હાલો તો ભાઈ ગાંઠિયા આવી જાય તો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલ એને ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે કમ્પ્લીટ, અને હવે જઈ સહી ઘરે. આવજો.
બાય બાય કીધે.
<laughs> તો ફેમિલી છે ને મોવાથી બી એવા છે અને ઘરે પૂગી ગયા કાં આવું. હા, અને જો ભાઈ કેટલા બધા પારે વાસણ આવેલા છે, જો કેટલા તો માથે બેઠા ઓલા પણ ઘર માથે જો અડધા અહીંયા સણે છે કાં આવું. હા, અને આપણે શું નાખવું? હે, શેણ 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 નાખવી ને? હાલો તો પાછા આવે લાટ બધા. હાલો થોડીક શેણ નાખી દઈએ. શું કરા?
રોટલો વારું કોઈ નહીં ના એટલા બંને વહેલા ઊભા થઈને ત્યાં જા.
રોટલો વાળા રખડવા.
વાહ, બહુ તમને રખડવાનું હોય ને.
4 વાગે, 4 4:15 એવો ઊભો છો, 4:30 4:45 સિવાયથી અમે ગયા મોવા.
હું કેમ
એક ગિફ્ટ આવ્યું કે યુટ્યુબ તરફથી, એ લેવા.
ગિફ્ટ લેવા જરા હતા?
હા, યુટ્યુબનું ગિફ્ટ ઠેઠ ભાઈ ઠેઠ અમેરિકાથી સ્પેશિયલ આપણા માટે આવ્યું છે, તો લેવા જવું પડે કે મોવા?
હા હા, જાવું જ પડે ને લેવા. ફોન બોન આવ્યો છે ને તમારો ઓલા પછી જ જાય છે ને.
હા હા, તો તો જો ભાઈ લઈને જઈ આવ્યો છું અને પારેવાને ચણ નાખીને આવ્યો ને તો પારેવા જ તે ને બધા ઉડી ગયા. હાલો પાછા પાછા આવી ગયા.
કઈ ને આવી જાય પાછા. હા
હા, તો આવી તો ગયા હે, વાંધો નહીં આવ્યો. અને તો અત્યારમાં રોટલા બનાવવા મળી?
હા હો, હા આવ્યો ને.
રોટલી બની ગઈ? હા ભાઈ, તો રોટલી બનાવી નાખી છે અને રોટલા બને છે. અમે તના ગાંઠિયા ખાઈને મસ્ત મજાને, એટલે કાંઈ વાંધો નથી.
અત્યારમાં ખાઈને બે ગાંઠિયા. વાહ, અત્યારમાં કોણ બનાવી દીધા ગાંઠિયા?
ના, સરસ હોય અત્યારમાં વહેલા હે.
હોય તો સારું કહેવાય. હું હમણાં હાટું ન લેતા ગાંઠિયા,
હા તો થાત, પણ અહીં પૂગે તો એ પછી ઠરી જાય ને, મજા ન આવે.
એ ઠરી જરા ભાવે તોય. હા, ઘર કરતા કઈ ન ભાવે
તો મને થોડી ખબર હતી, તો હું લેતો આવત.
તો ખબર રખાય ને તમારે.
સારું, હવે બીજી વાર ક્યારેક કામ જવાનું થાય ને તો લેતો આવે બસ.
લેતા આવે.
તો ફેમિલી હે ને તમારા બધાના સાથ અને સપોર્ટથી આપણે હે ને Silver Play Button આવી ગયું છે. તો હે ને આને ભાડું નહોતું ભાડ્યું ને?
મેં નહોતું ભાઈ, તમે લઈને આવ્યો પણ હમણાં બતાવ્યું થોડું તમે જોઈ તો.
હા, કોઈને ખબર નહોતી ભાઈ, લઈને આવ્યો કે ખબર નહોતી. લઈને આવીને ડાયરેક્ટ હે ને અહીંયા હે ને ભાઈ માતાજીનું મંદિર છે ને, તો અહીંયા મૂકી દીધું હોય માતાજીના મંદિરે, કારણ કે માતાજીના આશીર્વાદથી જ તે આવે છે.
હા, માતાજીના આશીર્વાદ તો જ તે આવે ને, તો તો આપણે આગળ વધી નથી કાંઈ વધી નહીં.
તમારા બધાનો સપોર્ટ અને માતાજીની કૃપા દયા એના લીધેથી ભાઈ આજે અમારે લાખ થઈ ગયા સબસ્ક્રાઈબર, અને એના લીધેથી આજ અમારે હે ને Silver Play Button આવ્યું છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને માતાજીના ચરણોમાં હે ને લાખ લાખ વંદન, કારણ કે ભાઈ માતાજીની કૃપા અને દયાથી જ હે ને ભાઈ Silver Play Button આવ્યું છે. તો જો ભાઈ અહીંયા મૂકી દીધું અને આનું અનબોક્સિંગ હજી કરવાનું બાકી છે, તો આપણે અનબોક્સિંગ પણ ભાઈ કરાવવાનું.
બા પાસે ને બપ્પા પાસે એક તે પેલા હકદાર કહેવાય ને, ઘરમાં મોટા એ કહેવાય, તે એની પાસે ધંધો કામ કરાવવાનું.
હા
આપણે પૈસા ગમે તેવા કર્યા કરશે.
હા,
હા,
બીજું આપણી ચેનલમાં આવે ને હા, તે દી આપણે કરશું.
હા, તે દી કરશે.
આ વખતે બા પાસે ને પપ્પા પાસે.
હા, તે દી આપણે કરશું. આ વખતે પહેલ વખત આવ્યું કહેવાય કે નહીં, એટલે બાને કરવા દેવું પડે.
હા, હા, સાચી વાત છે.
તો હાસી વાત કે નહીં?
હારો હાલો, તો હવે હે ને લઈ લઈ.
બધાને
બધા અહીંયા ઘેરે જ છે, બધા હે ને બપોર થઈ ગયા તો બધા હે ને જમવા આવેલા છે, તો બધા ઘેરે જ છે, આખું ફૂલ ફેમિલી ઘેરે છે. તો પપ્પાને દઈ અનબોક્સિંગ કરી નાખે. તો લઈ લે.
હાલો લઈ લઈએ.
હા હા હા.
જે જે કરી લેજો. આ તો મોટી કિંમતી વસ્તુ કહેવાય.
કિંમતી વસ્તુ કહેવાય ને.
તો કિંમતી
હારો હાલો, તો જો પપ્પા અહીંયા બહાર બેઠા છે. પપ્પાને તો કંઈ ખબર હોય કે ન હોય એ તો ખબર નહીં. હું સવારમાં વહેલા જઈને લઈ આવ્યો હો. તો હવે જાય પપ્પાને ને દઈ આવી.
મને અમને ખબર પડી. હા, દિયે પપ્પાને ને એને.
હા, તો ફાઇનલી હવે હે ને ભાઈ પપ્પાને ને બાને આ આપણે આપી દઈએ અને બા ને પપ્પાની અનબોક્સિંગ કરશે. બા શું છે ખબર હે બા?
અમને શું ખબર ભાઈ, તું કહેતો કઈ ખબર પડે.
આ યુટ્યુબમાંથી ને અમેરિકાથી ગિફ્ટ આવી.
અમેરિકાની ઠેઠથી?
હા,
હા હા.
ખોલો પછી એની અંદર જોવો શું છે એમ.
તે સારું કહેવાય ભાઈ આવી.
તો જો ભાઈ પપ્પા કરે છે અનબોક્સિંગ.
હાલ ઉસળતી ને.
એમ શું ચડે?
તો હવે ખોલો, જોવો એની અંદર શું છે એમ. અહીંથી ને અહીંથી જ ખુલશે આ બધું. હા, આ એક ખાલી લીધો કાગળ ઉપરથી, ઉપર કાગળ જ હશે.
હા ભાઈ, આ તો શું કહેવાય?
શું કહેવાય આને?
Silver button
Silver button.
આવી ગયું એમ ને?
હા, આવી ગયું.
તો સારું હો ભાઈ,
કેમ છે?
સારું છે હો.
સારું, એ સારું કહેવાય ને ભાઈ આવ્યું છે.
શીરવન બટન.
હો
ખાસ ભાઈ જો બધા તમારા બધાના સપોર્ટથી અને મમ્મી પપ્પાના આશીર્વાદથી ભાઈ ને આપણે Silver Play Button આવી ગયું છે કમ્પ્લીટ. તો અનબોક્સિંગ એ કરાવી નાખ્યું છે. હજી રઘુને ને દિનેશને ને એ બધા એકે ભરો નથી, કોઈને ખબર જ નથી. એ બધાને આપણે પછી બતાવીશું. જો કેમ છે, સારું હે ને?
સારું સારું.
સારું છે હો બટા.
તો વાંધો નહીં. તો ફાઇનલી ભાઈ રઘુભાઈની બધા આવી જાય ને પહેલાં હું તમને કીધું, જો પહેલાં આપણે લાખ સબસ્ક્રાઈબર થાય ને એટલે પહેલાં આવડા Silver Play Button આવે, પછી હે ને 10 લાખ થાય ને ત્યારે આવડા ગોલ્ડન આવે, અને પછી 10 મિલિયન કે એમાં ડાયમંડ પ્લે બટન આવે. ભાઈ જો એટલા પ્લે બટન આવે એટલા એવોર્ડ. આપણે એમાંથી એક પહેલું સ્ટેપ પાર કરી નાખ્યું છે. તો પહેલું Silver Play Button આવી ગયું છે અને રઘુભાઈ જોવે છે. આવી ગયું ને?
હા, આવી ગયો.
હા, એમ. હવે નાના આવે ની?
હા, થઈ ગયું યાર.
પેલા બહુ મોટા આવતા ની?
પેલા મોટા હતા.
હા. તો દિનેશને બધાને બતાવો કેવું છે કેવું નહીં એમ.
સારું તો હોય ને ભાઈ. આ પાછું કોના નામનું આવેલી ખબર છે?
કોના નામની?
દિનેશના નામનું.
હા, એના નામની ચેનલ છે કા?
હા, આપણે આ શોર્ટ ચેનલ છે ને ભાઈ, એ દિનેશભાઈના નામની છે, એટલે એના જીમેલ ઉપર ને બધી બનાવેલી છે, એટલે આ દિનેશભાઈના નામનું Silver Play Button છે. જો ભાઈ, એ લખેલ છે આપણી ચેનલનું નામ છે આ રૂપા લાઈફસ્ટાઈલ શોર્ટ્સ અને 1 લાખ સબસ્ક્રાઈબરનું. રેડી ને?
હમ.
હા.
હાલે ભાઈ, આવું આવું.
જા લીલા લીલા, તમે
એને ન જોતું, એને ન જોતું ભાઈ.
હાલે લીલા, લીલા તો પપ્પા દે, હાલે લીલા, હાલે હાલે.
લે હા, મંદિર હાલે. હા,
હા બતા.
તો ભાઈ જો તમારા બધાના સપોર્ટથી ભાઈ આપણે હે ને Silver Play Button આવી ગયું છે કા?
હા આવી ગયું,
જોઈ લે હરખાઈ.
જોઈ લો ને.
હા, જોઈ લીધું.
હા હો.
હા, અને બાબુને બતાવું. જો બાબુ, હા જો અંદર જો આવું હતું ગિફ્ટ. સારું હે ને? ઠીક, તો વાંધો નહીં. જો ભાઈ, બધા તમારા બધાના સપોર્ટના કારણે છે ને ભાઈ આપણે આ Silver Play Button આવી ગયું છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને બતાવી દીધું છે, બધા કહે મસ્ત છે અને સારું જ લાગે ને ભાઈ, આપણી મહેનતનું ફળ છે એટલે સારું તો લાગે જ. તો ફેમિલી, આ Silver Play Button આપણે બેનને દઈ. હાલો બેન.
હા, કેમ પણ ના મસ્તીનું તો.
કેમ પણ મસ્તીનું? ઠીક, તો વાંધો નહીં ભાઈ, સારું હે ને?
હા, તો બધાને દિલથી આભાર.
ઠીક.
અમારે Silver Play Button આવી ગયું. આવા નવા સપોર્ટ કરતા રહેજો.
હજી તો ગોલ્ડન પ્લે બટન લાવવાને કેની બેન?
હા, આજ ગોલ્ડન સોનાનું સોનાનું.
સોનાનું કે ચાંદીનું તો આવ્યું છે, સોનાનું લાવવાનું છે.
હા, આ તો આવી ગયું. હજી તમે થોડોક સપોર્ટ કરો ને એટલે એ લાવી નાખી.
હા હા, તો ફાઇનલી ભાઈ આપણે છે ને Silver Play Button આવી ગયું છે, તો ખૂબ ખૂબ આભાર બધાનો.
હમ.
હવે ફોટા પાડી લઈ લો.
જો ફાઇનલ હવે અમારે વિન તો હતી આવી જવાય. અહીંયા નહોતું જોયું કે નહીં, તો એ જોવા આવી જાય. અહીં જોવે કા જોવા આવ્યા ને. વાહ, કાંઈક બોલો તો ખરા, તમે કઈ બોલો નહીં પાછા
મૂંગી.
તમે. હા ઠીક, એક ફોટો પાડ લો.
હું તો બોલું તો.
વાહ,
તો ફેમિલી છે ને આપણે ગોદી ભાભીને દેખાડી Silver Play Button. ગોદી ભાભીને કી દઈ. આયો ગોદી ભાભી, આ Silver Play Button એવું અમેરિકાથી.
શું છે? હા, મસ્તીનું છે બા.
હા, મસ્તીનું છે,
તો મોઢું દેખાય ને તો.
મોઢું દેખાય એટલે તમને તો કાશ લાગ્યો છે ને.
હા, અમને તો કાશ લાગ્યો.
હા, કેવું હે દસ્યો?
આમ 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 સારું છે કે
સારું હે દસ્યો? હા
એ ઉસળવાનું ન હોય, એ રાખવાનું હોય. તો આમ રાખવાનું હોય તો આમ
હા, તો એમ કેવું હે?
છે કે મસ્તીનું.
તો જો ભાઈ Silver Play Button આવી ગયું છે, તો હવે બધાએ જોઈ લીધું છે. તો ભાઈ હવે આની હાસી હકદાર તો હે ને ભાઈ રૂપા છે, આપણે એને આપી દઈએ. આ લ્યો.
Thank you.
અને ભાઈ આમાં છે ને ભાઈ રૂપાની એકનું જ નામ છે, જો આમ તો રૂપા લાઈફસ્ટાઈલ શોર્ટ્સ આપણી જે ચેનલ છે ને એ જ ચેનલના નામનું મગાવ્યું, કારણ કે એમાં છે ને ભાઈ આપણે બીજું આમાં નામ એડ કરવું હોય ને તો એ નામ યાદ કરીએ છીએ, પણ આપણને યાદી રહે ને ભાઈ કે આપણે આ ચેનલમાંથી આ Silver Play Button આવ્યું હતું એમ, એટલે કાં
નામ તો મારું છે ને એટલે મારું નામ ઉપર આવ્યું ને.
હા, તાર નામ ઉપર આવ્યું.
કેમ પણ?
હા, એમ એમ હો પણ. તો શું કહેવા માગી યુટ્યુબ ફેમિલીને?
ખૂબ ખૂબ ધન્યવાદ. આવો ને આવો તમે આગળ સપોર્ટ કરતા રહેજો અમને. ને અમારી શોર્ટ ચેનલમાં તમારો વિડીયો જોવાની બહુ તમને મજા આવશે, તો તમે જોતા રહેજો આગળ આગળ. ને એક લાઈક કરજો, એક કોમેન્ટ કરજો ને એક સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો જો ભાઈ એવું બધું છે. અને ખાસ કરીને છે ને ભાઈ આપણી આ ચેનલ છે ને વિડીયોની, લોંગ વિડીયોની, એમાં પણ તમે જલ્દી જલ્દી છે ને 1 લાખ સબસ્ક્રાઈબર કરાવી ગયો અને એમાં અમારા બેના નામનું Silver Play Button અમને અપાવી ગયો. ખાસ કાંઈ ઘા બધા છે ને સબસ્ક્રાઈબ ન કરી હોય ને એ કાંઈ ઘા ને સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલાં, એટલે અમારા આ ચેનલની અંદર પણ છે ને Silver Play Button આવી જાય. હા હા, એ તો આમ મોઢું તો મળે અંદર લે.
હા હો, પણ જો કેટલું મસ્ત મોઢું દેખાય, જો દેખાય કે નહીં મોઢું?
હે હમ
હાસી મૂકવું પડશે ને મારે કઈ.
એને ફ્રેમ કરાવીને પછી છે ને આમાં તક કાંઈ અહીંયા તક લગાડી દેવું છે.
હા, આ કંઈક લગાડવું પડશે. હમે લગાડી દેવી ભીતે.
હા હા, મસ્ત મસ્ત લાગે.
મસ્ત મસ્ત લાગે ને. બોર બીજો આવશે શીરો બટન.
હા
હા, નહીં આવે, આવશે જ ને.
હા, આવશે જ તે ને. તો ફેમિલી છે ને સિલ્વર પ્લે બટનની ખુશી તો કંઈક અલગ જ છે ભાઈ. હું વાત કરું તમને, બહુ મજા આવી ગઈ Silver Play Button આવ્યું ને એટલે, અને તમારા બધાનો સાથ અને સપોર્ટ એટલો મળ્યો એટલે ફરી એકવાર કહી દઉં, thank you so much YouTube family. તમારા બધાના સાથ અને સપોર્ટથી જ તે આપણે Silver Play Button આવ્યું છે અને ભગવાનની કૃપાથી, માતાજીની આશીર્વાદથી તો આપણે Silver Play Button આવ્યું છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને ને તમારે બધાને કમેન્ટ કરવાની છે કે કોંગ્રેચ્યુલેશન એ તો તમે કરશો જ તે, પણ એક બીજી કમેન્ટ કરવાની છે કે Silver Play Button અમે ક્યાં રાખીએ? અહીંયા ઘરમાં ટીંગાડીએ, ઘરમાં ગમે ના ફ્રેમ બનાવીને આમાં લગાડીએ ગમે ના, કે પછી હે ને બહાર આપણે આ દિવાલ છે ને બહાર દિવાલ તમને બતાવું, આ દિવાલમાં કંઈક લગાડીએ. એ હવે હે ને તમારે હે ને ખાસ કરીને બધાને કમેન્ટ કરવાની છે. એક ખાસ કરીને બધા કમેન્ટ કરતા હતા, તો તમે જ્યાં કહો ને જ્યાં વધારે કમેન્ટ આવશે ને બહાર લગાડો તો બહાર લગાડશું અને અંદર લગાડી ગયો તો અંદર લગાડશું. તો ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ એ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.